હલો ગાઈસ, કેમ છે મિત્રો? મજામાં? સૌને મારા સવાર સવારમાં જય દાન મહારાજ, જય જલારામ. આજે મા મોગલ સેવા ટ્રસ્ટ સુરત અને ચલાલાના સંયુક્ત ઉપક્રમે સાવરકુંડલા રોડ ઉપર એક મા મોગલ સેવા ધામનું એક સુંદર ભૂમિપૂજનનું આયોજન થઈ રહ્યું છે. ચલાલા શહેરમાં રાજુભાઈ જાની અને લલિતભાઈ મહેતા દ્વારા છેલ્લા પંદર વર્ષથી સેવા કાર્ય થઈ રહ્યા છે, જે આપ સૌ જાણો છો. એટલે વધુ તો વિગત તે બાબતની નથી કરવી. ઝૂંપડે ઝૂંપડે ભોજન પહોંચાડવું, ગરીબ વિદ્યાર્થીઓને દરેક સ્કૂલમાં જઈ અને ચોપડા વિતરણ કરવું, અન્નદાન કરવું. ત્યાં આપણે ધારી રોડ ઉપર જે સાઈ મંદિર આવેલ છે ત્યાં અવિરતપણે લગભગ સત્તરથી અઢાર વર્ષ થયા સતત સમૂહ લગ્નના આયોજન કરે છે. લગભગ ઓગણીસમો સમૂહ લગ્ન હમણાં જ ધામધૂમપૂર્વક ઉજવ્યો. આવા અનેકવિધ કાર્યક્રમ રાજુભાઈ જાની દ્વારા સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે અને એમાં વધુ લોકોની સેવા થઈ શકે અને વધુ લોકો સુધી પહોંચી શકે તે માટે તેઓ સાવરકુંડલા રોડ ઉપર મહાદેવ નગરમાં એક માં મોગલ ધામ કરીને એક ભવ્ય હોલનું આયોજન કરી રહ્યા છે. તેમનું આજે ભૂમિપૂજન સંતો મહંતો રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં થઈ રહ્યું છે. તો ચાલો આપણે ડાયરેક્ટ ત્યાં જ જઈએ અને પછી મળીએ. માં મોગલ સેવા ધામનું જ્યાં ભૂમિપૂજન થઈ રહેલ છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ.
અવિરતભાઈ, ધીરજભાઈ વાળા, પ્રકાશભાઈ કારિયા.
તો ચાલો જઈએ ભૂમિપૂજનના કાર્યક્રમમાં મારી સાથે ચાલો.
વિનંતી બધા મંચ ઉપર ભરતભાઈ.
સર્વદેવાનાં ધૂપોऽહં પ્રતિગૃહીતામઃ. ધૂપમાગ્રાપયામિ, દીપકં ચ દર્શયામિ, નૈવેદ્યાनं ચ પ્રતિગૃહ્યતામઃ, નૈવેદ્યં ચ સમર્પયામિ. સુપ્રતિષ્ઠિતા. હરિ ઓમ. સહસ્રાક્ષ સહસ્રપાતા શભૂમિ સર્વસંગત્વાદ્ય તિષ્ઠન્તિ દશાંગુલમ પુરુષૈવેદગુ સર્વં જદભૂतं ચ ભાવ્યં તતસ્ય વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવિ. અક્ષતપુષ્પાણિ ચ સમર્પયામિ. નિર્વિઘ્નેન શુભં ભવતુ.
હા સાહેબ,
વિશ્વકર્મા સમન્વિતાય નમઃ.
આવો આવો.
નમસ્કારં ચ પ્રતિગૃહ્યતામ.
સાવરકુંડલા રોડ છે, મોટું ઓલું બનાવેલું ડૂમ જેવું.
એ પૂજા ચાલુ હતી.
હું પાંચ જ
રાજુભાઈ બાપુને બોલાવે. સાહેબ કે આવો.
આવો સાહેબ.
તમે બી આવો.
આવો, લ્યો લ્યો, હાલો બધા ઉપર લ્યો ને ફૂલડા કે બધા હવને આપણે આપો, બધાને આપો.
બેન છે.
નમઃ મનંત કુર્મ પૃથ્વી દેવતાભ્યો નમઃ. નમસ્કારં ચ પ્રતિગૃહ્યતામઃ. મા વસયા મા પૃથ્વી માતાજીને નમસ્કાર કરી જાજો. નમસ્કારં ચ પ્રતિગૃહ્યતામઃ.
બોલો દ્વારકાધીશ.
દેશ કી જય, શ્રી મોગલ માતા કી જય.
થોડીક વાર પછી. ના ના, હું આ એક પ્રોગ્રામ.
જય માતા.
માતાજી જલ્દી મંદિર પૂરું થાય એવી ભાવના રાખી.
હરિ ઓમ સહસ્રાક્ષો સહસ્રપા પછી ભલા આપો. વિશ્વાભૂતાનિ ત્રિપુરુષઃ પાદોસ્યેહ ભવત પુનઃ તતો વિશ્વંગમગ્રા.
ધર્મને સ્થાનમાં તો સંત
એ ભગવાન.
આમાં તો બાપુ હાથ અડાડ્યા એટલે બાપુ નિર્વિઘ્ને વહેલું
બસ આવી
એમ ના એ નિર્વિઘ્ન
પૂર્ણ થાય.
સંતો આવી ગયા.
તમારા બધાના હાથના સાથ સહકાર હોય એટલે ગાય ગા ઉભું થાય ને એમ.
હા હા, બરાબર છે. આવો આમ બોલી પર જો.
જીતુભાઈ મહેતા સાહેબ ને જીતુભાઈ, પછી તમે આ બધા
મજામાં?
શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ કાર્યક્રમમાં ઉપસ્થિત સ્થાન ગ્રહણ કરે. થોડી જ વારમાં આપણે છે એ આપણો કાર્યક્રમ શરૂ કરી રહ્યા છે. ભૂમિ પર.
સેવાકીય પ્રવૃત્તિ હું ખૂબ જ પરિચિત છું અને ખૂબ જ પરમાર્થના કાર્યો કરી રહ્યા છે. અસ્તિત્વની કૃપાથી જલ્દી એમની મનોકામના પૂર્ણ થાય એવી જ પરમાત્માને પ્રાર્થના.
અમરેલીમાંથી ઓમનગર સોસાયટીમાંથી હું રક્ષાબેન વરે, શિવશક્તિ મહિલા મંડળમાંથી પંદર વર્ષથી અમે આ ચલાલાવાળા લોકો આવે છે અમારે ત્યાં, ભાગવત સપ્તાહ કરે છે, શિવ કથા કરે છે અને અમને સાઈ કથા કરે બધું. અને અમે આ એ લોકો આવે છે અને બહુ મહેનત એ લોકો કરે છે, અમે તો સાથ સહકાર આપીએ છીએ પણ મહેનત ખરી એ લોકોની છે. અને આનંદથી લોકો બધા મહેનત કરીને બપોરના આવ્યા હોય, રાત્રે આઠ વાગે જાય. અને અમને ખાલી બધા અમારા મંડળ સોસાયટી બહુ સારી છે, બધા સાથ સહકાર આપીને બધાને અમે ભેગું કરીને આપીએ છીએ.
જેટલી દીકરીઓ પરણતી હોય એટલી બધીને કરિયાવર કરી દે.
જેટલી દીકરી હોય, અગિયાર હોય, સાત હોય કે જેટલી હોય, પણ યથાશક્તિ જે દાન હોય અમે આપીએ છીએ.
યથાશક્તિ જે દાન થાય.
અને અમે આ સેવા કરીએ ચાલુ રાખીએ એવું કરીએ છીએ, બરાબર.